ગીર સોમનાથ જિલ્લાની અંદર મધરાતે ધોધમાર વરસાદ વરસ્યો છે. તેમાં પણ સૂત્રાપાડામાં અગિયાર ઇંચ વરસાદ છે તે વરસ્યો છે. આપ સૂત્રાપાડાના સીધા દ્રશ્યો જોઈ શકો છો. તે પ્રમાણે સૂત્રાપાડાના જે ખેતરોના દ્રશ્યો છે હું આપને બતાવી રહ્યો છું. આ ખેતરો છે તે ખાસ કરીને વરસાદી પાણીથી તરબોળ જોવા મળી રહ્યા છે. ગત રાતેથી જ ગીર સોમનાથ જિલ્લામાં ધીમી ધારે વરસાદ છે તે શરૂ થયો હતો. ત્યારબાદ ગીર સોમનાથના અલગ અલગ તાલુકામાં વરસાદ છે તે વરસ્યો હતો. વહેલી સવાર થતાં જ સૂત્રાપાડામાં અગિયાર ઇંચ જેટલો વરસાદ છે તે ખાસ કરીને નોંધાયો હતો. વરસાદ થતાં ધરતીપુત્રો પણ ખુશખુશાલ જોવા મળી રહ્યા છે. આપ આ દ્રશ્યોની અંદર સીધા જોઈ શકો છો કે ખેતરો પણ પાણીથી તરબોળ જોવા મળી રહ્યા છે. ગીર સોમનાથ જિલ્લાની અંદર વરસાદ ખેંચાતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા હતા અને હવે સારો વરસાદ થતાં ખેડૂતોમાં પણ ખુશીની લહેર છે. એટલે મોડી સાંજેથી જ ગીર સોમનાથ જિલ્લાની અંદર વરસાદ છે તે શરૂ થયો હતો અને વહેલી સવાર સુધી આ વરસાદ છે તે વરસ્યો હતો. અત્યારે હાલ વરસાદ એ વિરામ લીધો છે, પરંતુ હજુ ખેડૂતોના ખેતરમાં જે પાણી છે તે ઓસરવાનું નામ નથી લઈ રહ્યા. અર્જુનવાળા, Newz Room Gujarat, ગીર સોમનાથ.